દોસ્તો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે લઈને આવી ચૂક્યા છીએ અંબિકા અગરબત્તી લુણાવાડાની અંદર રામામંડળ આખ્યાનના ડ્રેસ. મિત્રો, આ વિડીયો એન્ડ સુધી જોજો એવી મારી આપ સૌને નમ્ર અપીલ છે. મિત્રો, આ વિડીયોના માધ્યમથી હું આપણે તમને બતાવવાની કોશિશ કરીશ કે જે તમે જે સ્ક્રીન પર જે તમે જે જોઈ શકો છો એ રામામંડળ આખ્યાનના દરેક એથી ઝેડ સુધી તમને દરેક આઈટમ અંબિકા અગરબત્તી લુણાવાડાની અંદર તમને જે તમને અહીંયા આગળ તમને મળી ચુ મળી જવાની છે. કલરની વાત કરીએ, કલર તમારે એથી ઝેડ સુધી તમારે જે પણ કલર જોઈતો હોય એ તમને જ મળી જશે. વેલ્વેટના ડ્રેસ છે, ચાલુ ડ્રેસ છે અને તમને એકદમ સસ્તો તમને રેટ અમને તમને અંબિકા અગરબત્તી લુણાવાડાની અંદર તમને મળી જવાની છે. તો રાહ કોની જોવો છો? આજે જ મુલાકાત કરો અંબિકા અગરબત્તી લુણાવાડા અને વસાવો રામા મંડળ આખ્યાનના ડ્રેસ. મારા મારી આપ સૌને નમ્ર અપીલ છે કે મારી ગુજરાતની જેટલા પણ મારા રામા મંડળ જે ચાલે છે, એક વખત અંબિકા અગરબત્તી લુણાવાડાની અંદર તમે મુલાકાત કરો. મિત્રો, આ વિડીયો ત્યાં સુધી પહોંચાડો કે જ્યાં સુધી આપણા રામા મંડળના ભક્ત બેઠા છે. અને જો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો આપણે ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પર આપણી ચેનલ ચાલે છે AmbikaNavinvlog. એ ચેનલ પર તમે જઈ અને પણ તમે વિડીયો તમે ચેક કરી શકો છો, જોઈ શકો છો. અને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરી અને ફોલો કરી દેજો અને સબસ્ક્રાઇબ કરજો. અને આ વિડીયો ત્યાં સુધી પહોંચાડો કે જ્યાં સુધી આપણે રામા મંડળના ભક્ત બેઠા છે. જય માતાજી, જય રામાપીર.